તમે પેલું લાવી દો ને.
શું લઈ દઉં ફોર્મ?
હા યાર, રોજ ઓ મારો વ્લોગ ના લો, આમ કપડાં તો જો.
કેમ એમાં કપડાના શું લેવા?
આજનો દિવસ જ મારો ના આપો, ભંગાર થઈ ગયો.
કેમ ખરાબ થઈ ગયો દિવસ આજે? Morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. અને આજે થયો છે ગુરુવાર, હે ને ખુશી?
હમ
યસ, ગુરુવાર જ છે આજે. મને એકચ્યુઅલી ખબર નથી, કારણ કે હું ગઈકાલ નહોતો ગયો.
કદાચ કદાચ હા, ગુરુવાર.
આજે ગુરુવાર છે ને વાગી ગયા છે બાર ને મારે અત્યારે જવાનું છે કામ ઉપર. ખુશી ખબર નહીં આવે છે કે નથી આવતી મારી જોડે. આવવાનું છે તારે?
હું આવીને શું કરું?
તું કંઈક કહેતી હતી ને કંઈક લાવવાનું છે.
ખીલા મારું.
કેટલા મારજે, જે મારવું એ મારજે.
પછી જો મન છે ને ભૂલી ગઈ,
યાદ કર
ભૂલી ગઈ, હવે ભૂલી ગયા, બસ ભૂલી ગયા.
તો યાદ કર.
જે તો કેવી કેવી નાખું છું હું આની આની અંદર નાની ડીશ નાખી દઉં.
શું નાખ્યું છે? અચ્છા, બોલ, શું કહેતી હતી?
બહુ બધો સામાન લાવવાનો છે.
હા, તો એટલે જ કીધું કે તું જઈ આવજે, કાં તો પછી તને અત્યારે લેતો જો તો તને અપાઈ દઉં.
ના, અત્યારે મારે ના મેળ આવે. અત્યારે મેં બ્લેન્કેટો ધોવા નાખ્યા છે, અત્યારે મેળ ના આવે બકા, સોરી.
સારું, તો પછી હું નીકળું.
शाम को मेरे को कपड़े भी लेने हैं,
શામ કો મિલતે હૈ. કપડે આજ નહીં બેટા,
आज ही लेने हैं. समझ में आया क्या?
देखते हैं, चलो मार्केट में जाएंगे तो देखेंगे, सोचेंगे, फिर बताएंगे। ठीक है, बाय। जय श्री कृष्ण, जय अम्बे। मम्मी જય શ્રી કૃષ્ણ, જય અંબે. જઉં હું, ટાટા. તો બકા એ તો વટવા જઈશ ત્યારે મેળવશે, અહીંયા નહીં મળે, વાવામાં જ મળશે.
વાવામાં મળે કે વાવામાં મળે, જ્યાં મળે ત્યારે મળે. ઢીંગલા માટે તો લાવવાના છે.
સારું ચલો, મારી બોટલ ભર દો અને શૂઝ સાફ કરી દો.
બધું બુક સાફ કરવાનું છે. લાવો પહેલા શૂઝ કરી નાખો.
લો, મેં મારા ચરણો લઈને આવી ગયો છું.
હા,
મારા ચરણો લઈને આવી ગયો છું અહીંયા.
કેટલા મેલા છે પણ
બે દિવસ તો પહેર્યા નથી મેં.
બહાર ધૂળ કેટલી ઉડે છે. તમે પેલું લાવી દો ને.
શું લઈ દઉં ફોર્મ?
હા યાર, રોજ
એ વેરાયટીમાં જવું પડશે લેવા માટે.
લાવો પગ. એનાથી ફટફટ થઈ જાય ને, ચોખ્ખા બી હરખા થાય.
હા હા,
આ તો હવે આ કપડું વાપરી લીધું, બીજું શું થાય? બસ,
ચલો, thank you,
welcome.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
બ્લોગમાં લેવું જરૂરી હવે વાત.
તાતુ તાતુ,
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ફેમિલી, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી ને જઈ રહ્યો છું બાકરોલ. મારે બાકરોલમાં એક બે કામ છે, સો ફટાફટ પહેલાં કામ પતાવી લઉં. સો વ્લોગ સ્કીપ ના કરતા, વ્લોગ જોતા રહેજો. કામ પતાવીને આપણે ફરી મળીએ. So stay tune. તો ફાઇનલી મારું કામ પતાવીને હું પહોંચી ગયો છું ઘરે. ઊભો છું હાલ નીચે અને ફટાફટ જોઈએ આપણે ઘરે નીચું અને ખુશી શું કરે છે. સો ચલો.
ઓ મારો વ્લોગ ના લો, આમ કપડાં તો જો.
કેમ એમાં કપડાના શું લેવા દેવા?
આજ સવારથી આવીને આવી ફરું. વ્લોગ ના લો, ના લો યાર, નીચે ના, ખરેખર ના પાડું છું યાર.
એ તો આવવાનો બકા. અરે યાર ભાઈબંધ, તો શું તું ના પડે માર નહીં કરવાનું?
ખાલી મોઢું જ લેજો તો.
મોડું જ છે.
બહાર તો જુઓ.
કેમ હજી પત્યું નહીં તમારા લોકોનું કામ? હાય બબુ, મારો દીકો શું કહે છે ભાઈ?
પત્યું એટલે બ્લેન્કેટો ધોઈ નાખ્યા મેં બધા. ઢોલ કાઢી આલો એને રમવા.
આવતો રે છે ફટાફટ, દેદી આઈ, આવતો રે દેદી ચડ. હમ લાવ એને તો જો હાલત કરી છે બેડની.
બેડની તો ઠીક, એના કપડા બપડા કાઢીને તમે જુઓ તો આજો એમ આખો પરસેવો પરસેવો થઈ ગયો તો એટલી ગરમી લાગતી હતી.
નિશુબાવ ઉભો રે, ડેડી ફટાફટ ફ્રેશ થઈ જાય પછી મળું તને. હો, ડેડી ફ્રેશ થઈ જાય ને સાંજે શું બનાવવાનું છે જમવાનું? મને ભૂખ લાગી છે,
તમે કહો ફટાફટ, બોલવા જ માંડો તો બનાવી જ દઉં અત્યારે. મારો કબાટ થઈ ગયો સાફ, તમારો તો નહીં થાય.
મને લાગી છે ભૂખ. કેમ?
તમે કઈ કપડા કાઢવાનું કહેતા નહીં, મારો બીજી વખત નો થયો સાફ. કપડા બધા ઢગલો છે, બધા કાઢી તો તો નહીં કે કે હા હું કાઢી લઈશ.
કઈ નહીં, સારું, ફટાફટ ફ્રેશ થઈ જાઉં. ચાલો, હા કાઢી દઈશ. અરે મારો દીકો આવ્યો ભાઈ, આવતો રે આવતો રે.
ઓહો,
મય શોકી
બિચારા કેટલી મહેનત કરીને તમારી જોડે આવ્યો. એમ તો આળસુનો પેડ છે પપ્પાની જેમ, હટતોય નહીં.
શું વગાડું એમ? લાવ ઢોલ લાવ, હું પેલા ફ્રેશ થઈ જાઉં બેટા, પછી રમું તારી જોડે.
લઈ લો હવે,
આવતો છે. હા, આવું જ છે મારી જોડે ખુશી.
લઈ લો લઈ લો.
અત્યારે વાગવામાં થયા છે સાડા સાત અને ખુશી અત્યારે બનાવી રહી છે રસોઈ. કેમ ખુશી, તે આજે કપડાં ચેન્જ નહીં કરે બેટા? સવારના એકના એક જ કપડાં પહેરી રાખ્યા,
સવારની આજે હું છે ને, તમે આજે પૂછો જ નહીં, આજનો દિવસ જ મારો ના પૂછો.
કેમ ખરાબ થઈ ગયો દિવસ આજે?
ભંગાર થઈ ગયો. બાર બતાવો, બ્લેન્કેટ ધોયા, કેટલા બ્લેન્કેટ ધોયા? અને એમાંય પાછું મશીન થઈ ગયું બંધ બે વખત, પણ બીજી વખત તો ચાલુ થઈ ગયું, રામ જાણા.
બંધ એવું કેમ થયું?
બીજી વખત તો ચાલુ થઈ ગયું, પણ પહેલી વખતમાં તો ના થયું. પછી પગે આમ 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 કરી આગું બ્રશ માર્યા પછી પેલું થયું હતું ને, પછી પાછું બધું હાથથી ધોયું.
અચ્છા,
આ બધું દુખવા માંડ્યું છે, કેમ કે બ્લેન્કેટ કેટલા જાડા.
હમ
બહુ જ આજ તો હાલત ખરાબ થઈ ગઈ છે.
પછી બીજું શું શેડ્યુલ છે અત્યારનું કંઈ?
નથી
હા, કંઈ વિચાર્યું નહીં ત્યાં આજે?
શું વિચારું યાર, આજ તો હું થાકી જ ગઈ છું.
આજે શેનું શાક છે? મિક્સ સબ્જી
હમ
કે કંઈ નહીં, બતાવી બનાવી લે તું, હું બહાર જોઈ લઉં આ લોકો શું કરે છે.
ઓકે,
જે જે કરો છો ભાઈ? જે જે નિશુ શું કરે મા દીકો? જે જે
શું જોઈએ બેટા?
કર લો જે જે. ચલો કંઈ નહીં ખુશી, ફટાફટ જમવાનું બનાવે એટલે જમી લઈએ, પછી કંઈક વિચારીએ શું લાવીએ આજે નવું બ્લોગમાં. સો સ્ટે ટ્યુન. જમવાનું રેડી થઈ ગયું છે, ખુશી બેસી ગઈ છે, મમ્મી પણ બેસી ગઈ છે જમવા. કેવું છે તને આજે?
હા, સારું, પણ જો આ લપકારા મારા અંગૂઠો એવા ઘસાઈ ગઈ છે અંગૂઠો.
ઘસાઈ ગઈ છે આંગળી ને? કઈ નહીં, મટી જશે. જમી કરીને થઈ ગયા છે ફ્રી. ખુશી અત્યારે વાસણ ઘસી રહી છે ને આજે ખુશીને હેરાન કરવા જેવી નથી, કારણ કે ફૂલ ડે કામ કરીને આજે બહુ જ રખવા ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે ને,
બહુ ગજબ.
એટલે આજે એને સતાવા જેવી નથી મને એવું લાગે છે, નહીં તો ભડકશે જોરદારની.
આજે મારો મૂડ જ નહીં, સિરિયસલી મૂડ.
બ્લોગ તો બનાવ્યો છે ને મૂકવાનો બી મૂકતો.
કેમ? સવારની ઊભી ઊભી છે એટલે કદાચ સવારની થાકી ગઈ.
હા, આમની આમ જ છું. મશીને બપોર લગી મેલી રહી
હા.
અને બ્લેન્કેટ બધું ધોવાનું હતું, એ બધું તો આજ ધોવું કે કાલ ધોવું, ધોવાનું તો મારે જ છે.
હમ.
બરાબર, કાલની આશા ઉપર જો છોડું ને તો એમનું એમ પડી રહે, પછી એમ થાય કે જો રહી ગયું છે. એના કરતાં જો આજે ટાઈમ મળ્યો છે ને તો થાય છે.
આજના વ્લોગ માટે તે કંઈક વિચાર્યું હતું એ કહી દે.
વિચાર્યું છે, વિચાર્યું જ છે. તમને આગળ કદાચ કન્ટિન્યુ કરીશું તો જોવા મળશે, અને કદાચ આજે કન્ટિન્યુ નહીં થાય ને તો કાલ તો પાક્કું શેર કરીશું.
ઓકે.
સો ફેમિલી, અત્યારે અમે લોકો થઈ ગયા છે ફ્રી. નિશુ તો ચૂપ રહેવાનો નથી આજે, તમારે એ મતલબ એની સાથે જ અમારો વ્લોગ જોવો પડશે. અને હા, અને એકચ્યુઅલીમાં મેં વ્લોગ કન્ટિન્યુ કર્યો હતો, બટ મેં છે ને થોડો કન્ટિન્યુ કર્યો પછી મેં એવું વિચાર્યું કે આજે મારે સ્કીપ જ કરવો છે, because આજે મને મૂડ નથી બિલકુલ પણ, એટલે એડિટિંગ ને બધું કરવા.
એને ચૂપ નહીં કરાવાય મારાથી. મેં તો એને કીધું કે ભાઈ તું સ્કીપ ના કરીશ, એની મરજી છે.
તમે મને કીધું, બટ મને નહીં લાગતું કે મારાથી થશે આજે.
પણ એની બોડી જોઈને મને એવું નથી લાગતું કે આગળ કન્ટિન્યુ કરશે, એટલે પછી મેં એને ફોર્સ નથી કર્યો.
હા, કેમ કે કોઈક દિવસ યાર બહુ જ થાક લાગ્યો હોય ને ત્યારે આજે મને એવું નહીં લાગતું કે મારે લેવો જોઈએ, એટલે
હા, થાય થાય, જરૂરી નથી. આપણા માટે આપણી બોડી પહેલાં.
અને એટલા માટે જ હું નિકેશના વ્લોગમાં અત્યારે કન્ટિન્યુ કરી રહી છું. સો આપણે કમેન્ટ્સ અત્યારે રીડ કરીશું. ફર્સ્ટ કમેન્ટ આપણે રીડ કરી રહ્યા છે ઠક્કર હેલીની. નિકેશભાઈ પ્લીઝ વ્લોગ સ્કીપ કરવાનું ના કહો, તમારા અને દીના વ્લોગ ના આવે તો નથી ગમતું. આઈ એમ રિયલી સોરી એના માટે.
કાલે ખુશી દીદીનો વ્લોગ નહીં આવે, તમે એનામાં કમેન્ટ કરજો ભાઈ કેમ વ્લોગ નથી મૂક્યો એ.
બધા સમજી જજો કે ભાઈ મને આજે ઠીક નથી, આજે મારી બોડી પણ કહેવાય ને કે મને એવું નહીં થતું, મને બોડી પેઇન બી બહુ થાય છે, મારું માઇન્ડ પણ બહુ ડિસ્ટર્બ છે.
મેન્ટલી ડિસ્ટર્બ છે, સો એને હેરાન ના કરાય.
યસ. સેકન્ડ કમેન્ટ છે નિધિ ઠક્કરની, આ કાતરી સુકવવા કરતાં ખાવાની બહુ જ મજા આવે, નિકેશભાઈ તમે પણ એવું જ કરો છો.
<laughs>
એનો રિપ્લાય તમે આપો ત્યાં સુધી હું બીજી કમેન્ટ સરસ.
મને કાચી જ મજા, મને તો હજી બી આ સામે જ પડી છે કાતરી, કાચી જ મજા આવે ખાવાની.
કાતરી શું કહેવાય એના, છીણ.
છીણ, હા એ છીણ કાતરી બધું એક જ કહેવાય ને.
હમ તુષાર ચાવડાની કમેન્ટ છે, નાઇસ વ્લોગ નિકેશભાઈ, તમારી અને ખુશીબેનની જોડી
કદી હંમેશા માટે સલામત રાખે. Thank you Tusharbhai,
thank you so much. Thakkar હેલીની ફરી કમેન્ટ છે કે તમે ક્યારે આવશો મારા ઘરે?
બહુ જ જલ્દી આવીશું તમારા ઘરે.
હા. ગીતાબેન પ્રજાપતિની કમેન્ટ છે, કાતરી બનાવવામાં સુકવવાની મજા આવે એન્ડ મસ્ત વ્લોગ બનાવ્યો છે, જોબનો થાક ઉતરી જાય તમારો વ્લોગ જોઈને, મસ્ત હોય છે એન્ડ આવીને સીધો વ્લોગ જ જોઉં છું.
અને મને પણ તમારી કોમેન્ટો વાંચીને મારો ઓફિસનો થાક ઉતરી જાય છે.
Thank you so much. Gujju ફેમિલીની કમેન્ટ છે, one new challenge for you and Khushi દીદી કે તમે બંને
આઈસ બકેટમાં ફેસ રાખવાનો છે.
સૌથી વધારે રાખશે એ વિનર.
જે સૌથી વધારે ટાઈમ.
ઓબ્વિયસ નિકેશ જ જીતશે, હું નહીં જીતવું એમાં, બરાબર? એક્સેપ્ટ કરો તો ચેલેન્જ એક્સેપ્ટેડ શ્યોર લખી દેજો પ્લીઝ જીજુ એકવાર એના પર.
ના ના, ચેલેન્જ એક્સેપ્ટેડ છે ભાઈ. આ અમે આ ચેલેન્જ કાલે જ કરીશું ને કાલના વ્લોગમાં આવી જ જશે આ ચેલેન્જ, બરાબર? કાલે આ ચેલેન્જ કરવાની છે.
એનું નામ પૂર્વા છે. ગુજુ ફેમિલીવાળી કમેન્ટ છે, એમનું નામ પૂર્વા છે.
ઓકે, ફાઇનલી પૂર્વ અમે આવતીકાલમાં આ ચેલેન્જ ફાઇનલી લઈશું, હે ને? શું કે એ ડિપેન્ડ કરે છે આની ઉપર, લઈશ કે નહીં લે ચેલેન્જ? મેં તો એક્સેપ્ટ કરી છે, આની ઉપર ડિપેન્ડ કરે છે.
એક યુઝરની કમેન્ટ છે, मैं महाराष्ट्र से हूँ महाराष्ट्र से हूँ भाई, बट मुझे गुजराती बहुत पसंद है, आपका व्लॉग रोज़ देखती हूँ। गुजराती बोलने को बहुत पसंद है पर आता नहीं है। आप क्या बोलते हो वो ज़्यादा कुछ समझ में नहीं आता, पर तो भी देखती हूँ રોજ.
બસ દેખતી હું રોજ.
Thank you. Comment બહુ જ ગમી મને.
એમનું નામ નથી લખેલું ને?
નહીં નહીં, મહારાષ્ટ્રથી છે, મહારાષ્ટ્રથી છે, બરાબર. આજે આપણે એવું નહીં કે પાંચ જ કમેન્ટ, વધારે કમેન્ટ રીડ કરીશું, કેમ કે બીજી પણ કમેન્ટ છે યુઝરની છે, હાય નિકેશભાઈ, ખુશી દીદી, તમારા વ્લોગ બહુ નાઇસ હોય છે. મારે દસમાની એક્ઝામ એક્ઝામ સાચું છે, પણ માઇન્ડ ફ્રેશ કરવા માટે તમારા વ્લોગ જોઉં છું. Nice vlog, thank you so much.
એ પણ યુઝર છે.
હમ પટેલ ઉત્સવીની કમેન્ટ છે, નિકેશ જીજુ એન્ડ ખુશી દીદી વ્લોગ જોવાની મજા આવે છે એન્ડ બીજા વ્લોગનો વેઇટ હોય જ છે કે ક્યારે મૂકશે એમ થાય, બહુ જ ખુશી થાય છે તમારા વ્લોગ જોઈને. Thank you so much. અને તમારે અત્યારે હું કમેન્ટ રીડ કરું છું ને તો મને એવું થાય કે હું કન્ટિન્યુ કરી લઉં, બટ અત્યારે તો નહીં થાય.
તું કરી શકે છે કન્ટિન્યુ, તારે કરવું હોય તો, કેમ કે તે વ્લોગની ક્લિપ તો લીધી જ છે.
જોઈએ. યુવરાજ છે, બધું લીધું છે.
હા, તો પછી ખાલી એડિટ કરવાનો કંટાળો તે હું કરી આપીશ બસ.
અત્યારે મને છે ને એડિટિંગ <laughs> સાચી જ બેઠો છે.
મારે મારે હજી જો મારો વ્લોગ એડિટ કરવાનો છે, તારો વ્લોગ એડિટ કરવાનો છે, મારે હજી બિલ બનાવવાના છે. આવતીકાલે મારે સવારે વહેલું ઉઠવાનું છે. સો તો પણ મેં તને એવું કહું છું કે ભાઈ તને વ્લોગ એડિટ કરી આપીશ.
બાત કરની હે કિસસે?
અરે તારી જોડે વાત કરું છું યાર. શું કહેતી હતી?
અરે આ મને એમ પૂછે બાત કરની બાત કરની હે બાત કરની હે. મેં કીધું શું બાત કરની હે, ક્યાં બાત કરની હે?
अभी तक कितनी मिलियन हुए?
હવે એ મને આ મેં અહીં કમેન્ટ્સ વાંચતા હતા અને મને કે ખુશી ભાભી, ખુશી ભાભી, ખુશી ભાભી.
<laughs>
મેં કીધું ક્યાં ક્યાં તો કે બાત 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 બાત. કીધું हाँ बोल ले. तो क्या कितने मिलियन हो गए?
કિતને હુએ?
યુવરાજસિંહ સિક્સ સેવન ફાઈવ ફોરની કમેન્ટ છે, દી એન્ડ જીજુ બેસ્ટ you couple. હું રોજ વ્લોગ જોઉં છું એન્ડ હું રોજ કમેન્ટ કરું છું એન્ડ નિશુ બહુ જ ક્યુટ છે. I am Divya.
Okay, thank you Divya. અરે એમાં કેવું છે, અમુક વાર એકાઉન્ટ કોઈક બીજાનું હોય છે અને નામ નીચે બીજાનું આવે છે ને.
Thank you so much. પછી આવે. હમ યુઝરની કમેન્ટ છે, મીરા, મીરા હશે, ખુશી દીદી એન્ડ રચિતા તમે પાંચ જણો પાંચ જણા કોઈ ટ્રીપ ઉપર જાઓ. શ્યોર જઈશું તો તમારી સાથે શેર શેર કરીશું શ્યોર. પટેલ ફેમિલી વ્લોગની કમેન્ટ છે, ખુશી દીદી તમારા વ્લોગ બહુ જ સારા હોય છે એન્ડ તમારી જોડી પણ બહુ જ સારી છે એન્ડ નિશુ બહુ જ ક્યુટ છે એન્ડ તમારી અને તમારા નણંદની જોડી પણ મસ્ત છે. તમે બંને એકબીજા જોડે બહુ જ પ્રેમથી રહો છો, સો સ્વીટ.
Thank you for
Thank you.
Dhiraj વાઘેલાની comment છે, નિકેશ સર thank you મારી કમેન્ટ વાંચવા માટે, welcome. અક્કી દીકુની કમેન્ટ છે, હાય નિકેશભાઈ એન્ડ ખુશી દીદી, તમારા બહુ જ મસ્ત વ્લોગ છે, મસ્ત વ્લોગ બનાવો છો દીદી એન્ડ જીજુ, તમે મારા લગ્નમાં જરૂર જરૂર આવજો,
Please જીજુ, અમારા કમેન્ટ જરૂર વાંચજો પ્લીઝ.
વાંચજો એન્ડ
જીજુ એન્ડ દીદી, અમે આવશું તમારા ઘરે. ઓકે દીદી, તમે ક્યાં રહો છો જીજુ?
થોડું જોરથી, ક્યાં રહો છો દીદી? જીજુ દીદી જીજુ બહુ બધી વખત લખ્યું છે.
તમારા લગ્નમાં તો ખબર નહીં અમે આવી શકીશું કે નહીં આવી શકીએ, પણ તમે આજે કોમેન્ટ કરી આમાં અમને બહુ જ ગમ્યું. બહુ જ સરસ કોમેન્ટ છે તમારી.
હમ દીપ્તિ પટેલની કમેન્ટ છે, રોડ પર બેસીને તો ખાવાની બહુ જ મજા આવે, એ પણ જ્યારે આપણે જમવાનું ઘરેથી બનાવીને લઈ ગયા હોય. વાત તો સાચી છે,
ના, પણ અમે ઘરેથી નહોતા લઈ ગયા, અમે લોકો ત્યાંનું જ જમ્યા હતા.
ત્યાંનું જ ખાધું હતું અને એનો રિવ્યૂ પણ મેં આપ્યો જ છે. ઓકે, આ કમેન્ટ આપણે રીડ કરી લઈશું.
યુઝરની કમેન્ટ.
યુઝરની કમેન્ટ છે, નિશુ નિકેશ જીજુ બહુ મસ્ત બ્લોગ આવે છે તમારા એન્ડ ખુશી દીદીના, ગોડ બ્લેસ you. Nikesh જીજુ, તમારા પપ્પા કેમ નથી આવતા વ્લોગમાં?
મેં આગળના બ્લોગમાં I think કીધેલું છે કે મારા ફાધર નથી, મારા ફાધર કોરોનામાં ગુજરી ગયા છે. સો એ નથી હાલ, ભગવાનને ગમે એ ખરું.
જીગર દેસાઈની કમેન્ટ છે, હાય નિકેશભાઈ, I am Riya Desai, nice vlog. હું તમારો એન્ડ ખુશી દીદીનો વ્લોગ રોજ જોઉં છું પણ કમેન્ટ નથી કરતી, કેમ કે મારી કમેન્ટ રાત રાતે ના કરો, હું તો તમારા હા કમેન્ટની શું લખ્યું છે,
કમેન્ટ નથી કરી શકતી કેમ કે તમે મારી કમેન્ટ રાતને ના કરો તો હું તમારા બંને, ઓકે હા, રીડ ના કરો તો તમે બંનેની બિગ બિગ ફેન છું.
મારી કમેન્ટ્સને રીડ ના કરો તો, એટલે એમને સ્પેલિંગ મિસ્ટેક થઈ ગઈ હશે. હિંમતનગર આવો તો મારા ઘરે જરૂરથી આવજો, શ્યોર આવશો.
જરૂર જરૂરથી આવીશું. ને આજે કોકની એવી કમેન્ટ હતી કે હું તમારા રેગ્યુલર વ્લોગ જોઉં છું, રેગ્યુલર કમેન્ટ કરું છું, પણ તમે મારી કમેન્ટ રીડ નથી કરતા તો હું વ્લોગ જોવાના બંધ કરી દઈશ.
બાપા સીતારામ ચોક રહું છું,
અરે એવું નથી, અમે ઇન્ટેન્સલી એવું કોઈના માટે એવું નથી ઈચ્છતા. એમની કમેન્ટ હશે આમાં, જો તો મેં આ વાંચી હતી કદાચ.
હવે જોઉં છું, ઉભા રહો, આવશે ને બધામાં.
યસ,
પવન આહિરની કમેન્ટ છે, આજે મારી કમેન્ટ્સ વાંચજો હો ભાઈ, હું ડેલી તમારો અને ખુશી દીદીનો બ્લોગ જોઉં છું, મારું નામ યાજ્ઞિકા છે, સોમનાથ બાજુ બાજુ આવો ફેમિલી સાથે, God bless you, thank you so much. R S પટેલની કમેન્ટ છે, નાઇસ બ્લોગ નિકેશભાઈ, તમે પ્રોપર અમદાવાદના જ છો કે તમારું મૂળ વતન બીજે ક્યાંક છે?
અમે પ્રોપર અમદાવાદ, હાલ હાલ તો અમે અમદાવાદ રહીએ છીએ, અમારું પ્રોપર વતન છે જુનાગઢ.
યસ. દીકુ રાઠોડની કમેન્ટ છે, ખુશીદી તમે બહુ મસ્ત છો, made for other each each other, એમણે ઊંધું લખ્યું છે પણ made for other each
Each other really both made for each other, but really baby હોવા છતાં બી બહુ મસ્ત છો તમે.
really baby હો
ટ્વેલ્થ
ટ્વેલ્વ, અમે ટ્વેલ્થ
ટ્વેલ્થ છે તો બી આટલો વેટ છે, તમે તો બહુ જ મસ્ત છો.
અચ્છા, એટલે એમનું લોડ છે એમ, ટ્વેલ્થમાં છીએ તો એટલો બધો લોડ છે.
અચ્છા, <laughs>
તમે બહુ મસ્ત છો, નેચરલ બ્યુટી એન્ડ તમે લાઈક કરો એટલે કમેન્ટ કરી, રિયલી કહું છું. નિકેશભાઈ બહુ લકી છો.
યસ, હું લકી છું.
ભાઈ, મારું નામ બ્લોગમાં લો ભાઈ, મેં હું તમારો બ્લોગ જોવા વગર સૂતો નથી. આઈ એમ અક્ષય. ઓકે, તો આપણે અક્ષયભાઈની કમેન્ટ રીડ કરીએ છીએ. ભાઈ, મારું નામ લો બ્લોગમાં, ભાઈ હું તમારા બ્લોગ જોયા વગર નહીં સૂતો.
Thank you Akshaybhai અમારા વ્લોગ જોવા માટે.
Thank you so much. શ્રુતિ પટેલની કમેન્ટ છે, હાય નિકેશભાઈ, હું તમારા એન્ડ ખુશી દીદીના બ્લોગ ડેલી જોઉં છું. ટ્વેલ્થ સાયન્સ બોર્ડની એક્ઝામ, વાહ, એક્ઝામ ચાલે છે એટલે હું સ્ટડી કરતા બોર થઈ જાઉં, માઇન્ડ ફ્રેશ કરવા તમારો બ્લોગ જોઉં છું. Thank you so much Khushi and નિકેશભાઈ, જોરદાર બ્લોગ હોય છે. Thank you so much.
આજની સરસમાં સરસ કમેન્ટ છે ને શ્રુતિ પટેલની.
હા, અંજલિની કમેન્ટ છે, નિકેશભાઈ તમારા વ્લોગ જોવાનું લેટ થઈ જાય છે એટલે મારી કમેન્ટ રીડ નથી થતી, પ્લીઝ મારી કમેન્ટ રીડ કરો.
<laughs>
હું ફૂલ ડે સુપર સુપર હોય છે, એકવાર મારી કમેન્ટ રીડ. અચ્છા, એક બ્લોગ રીડ કરી લીધી અમે.
ના, આજે એકની એવી બી કમેન્ટ હતી કે મારી પાસે એ જોબ કરે છે ને જોબમાંથી જ્યારે રિસેસમાં આવે છે ને ત્યારે એ આપણા બ્લોગ જોવે છે, એમની બી કમેન્ટ હશે જો તો.
વાંચું વાંચું આજે બધાની વાંચી જ લઈએ છે. આ છે શ્રુવી દેવડાની કમેન્ટ છે, નિકેશભાઈ તમારા બંનેના વ્લોગ જોવાની બહુ મજા આવે છે, બટ રોજ હું કમેન્ટ કરું છું તમારા અને ખુશી દીદીમાં, તમે પ્લીઝ મારી કમેન્ટ રીડ કરો. હવે તો વ્લોગ જોવાના બંધ કરી દેવા છે. આ કદાચ એમનું જ હશે ને, એવું થાય છે કેમ કે તમે અને ખુશી દીદી બધાની કમેન્ટ રીડ કરો છો, મારી નથી કરતા.
હા, <laughs>
અરે એવું નથી, સિરિયસલી જો આજે તમારી કમેન્ટ રીડ થઈ ગઈ, તમે વેઇટ કરો ને. તમે એક વસ્તુ નોટિસ કરો કે અમુક છે જે યુટ્યુબર છે સિંગલ છે, એ લોકો કોઈ એક પર્સનની કમેન્ટ લાઈક પણ નથી કરતા.
અમે રેગ્યુલર બધાની કમેન્ટ લાઈક કરીએ છીએ.
મારું લોડ તમે જોઈ શકો છો કે નિકેશ ફૂલ ટાઈમના,
મેં લાસ્ટ બે દિવસથી I think like નહીં કરી હોય બધાની કમેન્ટ, બાકી હું રેગ્યુલર લાઈક કરું છું.
બટ અમે કમેન્ટ્સ રીડ કરીએ છીએ અને આજને અમે અત્યારે વિચારી લીધેલું છે કે ભાઈ અમે એકની એક કમેન્ટ ફરીથી રીડ નહીં કરીએ.
યસ.
C S C S L F one two two સેવનની comment છે, ઓ નિકેશભાઈ માર્ચ સ્કીપ ના કરો, મારી બર્થડે આવે છે અને મારા હસબન્ડ પણ બિઝનેસવાળા છે, આવું તો ના થાય હો. ખુશી દીદી સાચું બોલે છે, માર્ચ માર્ચ સ્કીપ ના કરાય. માર્ચ સ્કીપ કરો તો એમનો બર્થડે ના જતા રહે?
<laughs> એટલે ગઈકાલના ગઈકાલે આપણે વાત થઈ હતી કે માર્ચ સ્કીપ થઈ જાય તો કેવું સારું કે માર્ચનો લોડ જતો રહે. અરે હા હા, તમારી વાત સાચી છે, તમારા હસબન્ડનો બર્થડે હશે, હેપી બર્થડે એમને પણ. પણ શું કરીએ માર્ચ.
એમની બર્થડે છે એમ, મારી બર્થડે આવે છે.
અચ્છા, એમની બર્થડે આવે છે, હેપી બર્થડે તમને. <laughs> પણ શું કરીએ.
ધર્મેન્દ્ર ચૌહાણની કમેન્ટ છે, હાય નિકેશભાઈ, આમ નિધિ ચૌહાણ, તમે કેટલા સારા છો કે તમે તમારા વાઈફને હેલ્પ કરો છો.
એ તો કરે છે હં. અને આજના બ્લોગમાં જેટલી બી કમેન્ટ્સ હતી બધી અમે લોકોએ રીડ કરી છે.
<laughs> ના, અમુક રહી ગઈ હશે, બધી રીડ નહીં કરી હોય.
ના ના ના, રીડ થઈ છે.
હંડ્રેડ પ્લસ કોમેન્ટ છે ખુશી, આપણે હંડ્રેડ કોમેન્ટ થોડી વાંચી છે અત્યાર સુધી.
અરે એવું નહીં, જે લોકોની આવેલી છે એ લોકોની જ નથી કરી.
હા મેં હા અચ્છા.
પહેલાં રીડ થઈ ગઈ છે વનિતા પ્રજાપતિ, રીતુ સોનારા, દેવ પરમાર, એ લોકોની આપણે રીડ નહીં કરી. સો આજના બ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.